હાલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાંના એક એવા શાંતાબાઈનું આખ્યાન સાંભળીશું. હે વાલા હરિભક્તો, ભગવાન કેટલા ભક્તવત્સલ છે. ગરીબના ઝૂંપડાને પણ અમીર કરી મૂકે અને પાવન કરે એવા ભક્તવત્સલ છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ મહાન ભક્ત એવા શાંતાબાઈનું આખ્યાન સાંભળીએ. ફક્ત શાંતાબાઈનું જ આ આખ્યાન નથી, તેમના પતિ અને પુત્ર તે પણ કેવા મહારાજના ખૂબ પરમ ભક્ત હતા, તેમનું પણ આ આખ્યાન અને ચરિત્ર છે. તો આપણે સૌ કોઈ સાથે મળીને શાંતાબાઈનું આખ્યાન સાંભળી તેમાંથી દિવ્ય એવી પ્રેરણા મેળવી આપણા જીવનમાં ઉતારીએ અને આપણું જીવન ધન્ય બનાવીએ. હે વાલા હરિભક્તો, આજે તો અનંત કોટી બ્રહ્માનો નાથ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ વગડામાં એક ઝૂંપડીમાં આવીને ઊભા છે, જ્યાં એક ટંકનું ખાવાનું માંડ માંડ બળે છે. છતાં એ ઝૂંપડીમાં ફાટેલ તૂટેલ ગોદડી પર આંખો મીચીને આડે પડખે થયા. અરે રે પ્રભુ, મહારાજ, દીનાનાથ, તમે બસ સાવ ચૂપ રહેજે, શોર ન મચાવતો, મારે થોડી વાર આરામ કરવો છે. છતાંય મકનો આગળ વધી કંઈક કહેવા જતો હતો ત્યાં મહારાજે અટકાવતા કહ્યું, બસ કર મકના, કંઈ બોલતો નહીં, ચૂપ રહેજે. એમ કહી મકનાને ચૂપ કર્યો તો મકનાએ મહારાજના પગ પકડી મૂંગા મૂંગા પગ દબાવવા માંડ્યા. હે વાલા હરિભક્તો, આ મકનો એ શાંતાબાઈના પુત્ર હતા અને એ પણ ભગવાન સ્વામિનારાયણના ખૂબ સારા ભક્ત હતા. પળવારમાં મહારાજ આંખો મીચતા તે ચૂપચાપ સેવા કરી રહ્યા. ત્યાં બહારથી કોઈના પગલાં સંભળાતા મકનો હળવે પગલે ઝૂંપડીમાંથી બહાર નીકળ્યો. ચંદ્રના આછા અજવાળામાં આવનારને તુરંત જ ઓળખી લેતા સહેજ મોઢેથી સંસ્કારો કરી ચેતવણી આપતો સંકેત કરી ધીમે ધીમે પાસે આવી બોલ્યો, બાપુ, આજે આપણા ભાગ્ય ખુલી ગયા. આપણે ત્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણ પધાર્યા છે. ત્યારે બાપુ બોલ્યા કે હે, શું કહે છે? મકનો કહે છે કે તમે ધીરે બોલો, અત્યારે તે ખૂબ થાકી ગયા છે, આખી નીંદર ઘેરાણી છે, જરીય ઘોંઘાટ ન થાય એટલા માટે તમારા પગલાં સાંભળી બહાર આવ્યો છું, એને આરામ કરવા દેજો. દીકરાની વાત સાંભળી રત્નાના હૈયામાં હરખના ઝરણા ફૂટ્યા. મકનાનું હૈયું સમુદ્રના મોજાની જેમ ઉછાળા રહ્યું હતું. બાપ દીકરો વાત પૂરી કરે ત્યાં જ શાંતાને આવતા ફાળી મકનો દબાતા પગલે ચાપલી પાસે આવી ઊભો અને ધીરે સાથે બોલ્યો, માં, જાળવજે, બહુ ઘાટા ન પાડતી, આપણે ત્યાં મહારાજ પધાર્યા છે. ત્યારે શાંતાબાઈ બોલ્યા કે અરે, તમે બાપ દીકરો સાવ ભોટની જેમ ભોટ જ રહ્યા. મહારાજને એકલા મૂકી બાપ દીકરો શું પલટાઈ કરો છો? કાંઈક એની સેવા ચાકરી કરવી જોઈએ ને.
ત્યારે તેના પિતા બોલ્યા કે મકના, તારી માને કહી દે જરીક ધીરેથી બોલે, એનું ગળું મિલના ભૂંગળાની જેમ ગાજે છે, ભગવાનની નીંદર ઉડી જશે. ડોસાએ કહ્યું. શાંતાબાઈ તો પ્રભુને આવ્યા જાણી હરખ ઘેલી થઈ ગઈ હતી. ઝડપ દેતી ઉતાવળા પગલે બાપ દીકરાને ઊભા મેલી ઝૂંપડીમાં હળી કાઢતી પહોંચી ગઈ. ચંદ્રના આછા અંજવાળામાં ચાંદરડાઓ ઝૂંપડામાં પડતા હતા. તેનું આ અંજવાળું દીવડાના તેજમાં ભળી મહારાજના મુખે લીપાઈ રહ્યો હતો. મોં જોયું, આંખો બંધ જોતા તે હળવેથી ચૂપચાપ બહાર નીકળી ગઈ. શાંતાબાઈ તો મનોમન બબડવા લાગી. શબરીનો તો કેટલાય દિવસ રામને આવવાની રાહ જોવી પડેલી, એટલે તેણે તો બોર એકઠા કરી રાખેલા તે ધરાવ્યા હતા ને હું ભમરાળી કરમ ફૂટલી, ભગવાન માટે કશુંય ન રાખી શકે. અરે રે, ભૂધરાને એમને એમ અડવા મોંએ વળાવવો પડશે કે શું? અમારી જન્મો જન્મની ખોટ ટાળવાનું ટાણું મળ્યું. ભગવાન એની મેળે આવ્યા તો બીજી કોઈ મનનો ઉમળકો ભાંગી નાખે એવી હાલત રાખી છે. ત્યારે મકનો બોલ્યો કે માં, તું બહુ બડબડાટ મેલ, મહારાજ છેટેથી આવ્યા છે, ખૂબ થાકી ગયા છે, આવીને આડા પડતા જ આંખોમાં નિંદ્રા ઘેરાઈ ગઈ છે. તે તમે જડ જેવા જ રહ્યા. મકનાની માં કહે છે, કોક તો એના પગ દબાવવા બેઠા હોત તો ભૂંડા ન લાગત. ઓલ્યા રામા અવતારમાં નાવિકે બહુ વિનંતી કરી ત્યારે માંડ માંડ તેના પગ ધોવા મળેલા. આવું ટાણું ફેર નહીં આવે, અવસર ચૂક્યા મેહુલા. ત્યારે મકનો તેના પ્રત્યુત્તરમાં કહે છે કે માં, છાની માની રે, તારે કંઈ કહેવું નહીં પડે, મેં એના પગ ખૂબ દાબ્યા છે. મકનાએ કહ્યું. એ સાંભળી શાંતાનું મોં મલક્યું અને શાંતાબાઈ બોલ્યા કે હાશ, આપણે આ આખું પાર પામી ગયા. હે, તમને યાદ છે, આ મકનો નાનો હતો તે તેને ઊંટાટિયું થયેલ. તે વખતે દોરા, ધાગા, દવા, દારૂ, ભૂવા, ફાવણ એકે ઉપાય બાકી નહોતો રાખ્યો. છતાં એ દોરો માત્ર તેને ફેર નહોતો પડ્યો. એ વેળાએ મહારાજને સંભાળતા જ એનો રોગ નખમાઈ ન રહ્યો ને ઘોડાવાળ તો નરવો જેવો થઈ ગયો. ત્યારે મકનો બોલ્યો કે માં, તું જરીક ધીમું બોલ ને. મકનાએ ફરી શાંતાને ટોકતા કહ્યું. ત્યારે મકનાના પિતાને કહ્યું કે મકના, તારી માની ટેવ એમ જલ્દી થોડી સુધરશે કે તું માથા ફોટ મેલ. ઘણી વાર તેને ટોકી અંતે હું થાકી ગયો છું, તેથી છાનો માનો બેસી ગયો છું. અરે હા મકનાની માં, કાનજી મકવાણાને હારે મેં વડતાલ જઈ પ્રથમ મહારાજના દર્શન કર્યા, પછી આ મકનો અવતર્યો હતો. એ પછી મને પૂરેપૂરી આસ્થા બેઠી ગઈ હતી. મારા વાલાજીએ ખરા ટાણે આવી નરસિંહ મહેતાના ઘણા કામ કર્યા હતા, તો મારે ત્યાં એ જરૂર પધારશે. મારા મનની ધારણા આજ તેણે પૂરી કરી હો. પણ પણ શું? મકનો પૂછે છે, બાપા, મનમાં જે હોય તે કાઢી નાખો. એમ ગળચા ગળથિયાથી તો મનની પીડા થાય, એ આ દેહમાં ફેલાય તો દેહને પણ નુકસાન થાય. ત્યારે મકનાના પિતાએ કહ્યું કે બેટા, તારી વાત હાવ સાચી છે, પણ શ્રીહરિ જાગશે તે અહીંથી અડવા મોંએ જવું પડશે. આપણી પાસે તો કશુંય નથી, તેને શું ધરીશું? એમની એમ વિદાય થાય એ સારું ન કહેવાય. રત્નાની આંખે આટલું કહેતા પાણીના ટપ ટપ ટીપા ટપકવા લાગ્યા. રત્નાની મા બોલી કે હું એ જ મૂંઝવણમાં હતી, આવી વેળા હવે ફરી નહીં આવે. એમ બોલી શાંતાબાઈ પણ ઢીલી પડી ગઈ. મા બાપની વ્યથા સમજી દીકરાએ તેને હૈયાથી અને શ્રદ્ધાથી કહ્યું, હે બાપુ, એમાં તે શું મોટી મૂંઝવણ માથે લઈને બેઠા છો? શેઠ સગાળશાએ રોહિતને વેચીને ઋષિનું દેવું પતાવ્યું હતું. એમ લક્ષ્મી ચંદન શેઠને ત્યાં જઈ મને ગીરે મેલી દ્યો. તમને મન માને તે લઈ આવો. ભલે આ જન્મારો આખો શેઠની વેઠ કરવી પડે, અત્યારે બીજો પેતરો ન કરો. વાહ દીકરા, તું તો ચેલૈયા જેવો કુંવર થયો, અમારું જીવ્યું સાર્થક કર્યું. રત્નાના હૈયામાં શ્રદ્ધાના દીવડાના તેજ વછોટ્યા. તેને દીકરા પર ગર્વ થયો. ત્યાં જ અક્ષરધામના ધામીએ આંખ ખોલી ઝૂંપડીમાં નજર ફેરવી. એક ખૂણામાં પાણીના ગોળા પાસે બે પાણીના લોટકા ને બે ત્રણ માટીના વાસણો પડ્યા હતા. તેની પડખે લાકડાના ખોખા પર થીંગડાવાળા ગોદડા હતા. એક ખૂણામાં ચૂલો, બાકીના બે ખૂણા ખાલી હતા. ઉપરના છાપરાના કાણામાંથી આભના ચંદ્રના કિરણથી દસ બાર ચાંદરડા પડતા હતા. શ્રી હરિ મનોમન કંઈક ઊંડા વિચારમાં મોં મલકાવી ઉઠ્યા. રત્નાની પરિસ્થિતિ બરાબર પારખી લીધી. તે પછી બહાર આવ્યા. દૂરવાથી વળગેલા પરિવારને જોઈ નજીક જતા બોલ્યા, એલા ભગત, શું વિચારોમાં ખોવાઈ ગયા છો? ગદગદ આનંદભર્યા હૈયે સૌએ મહારાજની નજીક આવતા વાંકા વળે ચરણ સ્પર્શ કરી બે હાથ જોડી મકનાએ કહ્યું કે મહારાજ, હજી સૂરજનું અજવાળું થયું નથી, અમે કકળાટ કરી તમારી નીંદર બગાડી હું. શાંતાએ વાતને સમર્થન આપતા કહ્યું કે મહારાજ, હવે કોઈ નહીં બોલીએ, આપ શાંતિથી પોઢી જાઓ. ત્યારે મહારાજ બોલ્યા કે ના રે ભગત, ના, મારે જવાની ઉતાવળ છે. આ તરફ નીકળ્યો હતો, મોડું થઈ ગયું હતું, એટલે થયું કે ચાલ ભગતને મળતો જાઉં, પણ અહીં આવતા તો આખી મીઠી નીંદર ઘેરાઈ ગઈ. અને હા, તમે સૌ સુખી તો છો ને? મહારાજે પરિવારને હેતથી પૂછ્યું. ત્યારે કહ્યું મકનાએ કે હે મહારાજ, તમારી દયા અંપર થયા પછી સર્વ વાતે સુખ સાંપડ્યું છે. તેમાંય આપ આજે અમારી ઘરે પધારી પગલાં કર્યા, તેથી તો અમારા ભાગ્ય ઉઘડી ગયા અને અમે અમર થઈ ગયા. થોડી વાર તમે રોકાવો તો તમારા માટે ફળ ફૂલ લેતો આવું, મકનાએ કહ્યું.
ત્યારે મહારાજ કહે છે કે હે ભગત, હજુ અમે અહીંથી જાશું, પછી નાશું, પૂજા કરીશું, પછી જે કંઈ મળે તે ખાશું. એટલો બધો સમય અહીં રહેવું નથી, અમને રજા આપો. જો મકના, તારો બાપ નકરી પિંજણમાં ઊભો રહ્યો, એને ટાણે ન સૂઝ્યું, અટાણમાં પ્રાગડ ફૂટ્યાના પળોજણમાં ઊભા ઊભા વખત ખોયો. મકનાની માએ કહ્યું. ત્યારે મહારાજ બોલ્યા કે ના ના શાંતાબાઈ, તમે નાહીને ધૂપ દીપ માળા કરજો, પછી જે નૈવેદ્ય ધરશો તે મને પૂગી જશે. મહારાજ તે કાંઈ અજાણ્યું ન હતું, છતાંય આ સંસારની અને લોક વ્યવહારની રીતે તેણે સૂચન કર્યું. બહુ બોલકી શાંતાએ કોઠો વિચરતા કહ્યું કે હા હા, આ જગતમાં અવતારી આવા ટાણે મળ્યા તે અમે માટલા ભંભલીના ભાવતાલની પળોજણમાં પડ્યા. તમારા ભગત થયા પછી એ તો તમારી જ લગ્નીમાં ડૂબાઈ રહ્યા, બીજું બધું ભૂલી જાય છે. મહારાજની તો આંખે હરખ ઉભરાયો. શાંતા મહારાજના મોં સામે એક નજરે જોઈને બોલતી રહી. અધવચ્ચે રોકતા મકનાએ કહ્યું, લે માં, હવે બહુ બોલ બોલ મેલ. ત્યારે મકનાની માં બોલી કે તું છાનો માનો રેજે, મને આજે કહેવા દે. અરે મહારાજ, અટાણમાં અમે ગધેડા પર લગડું મેલી ગામડામાં જઈ દાણા સાટોમાં ઠામણા આપીને ટંકનું રળી લઈશું. છાની માની બેસને હવે મકનાની માં. બહુ નાહકનું બોલીને મહારાજને ખોટે શેદ કરે છે, મહારાજને મોડું થાય છે, એને મોડું ન કરાવું. રત્નાએ મોં બગાડી શાંતાને બોલતી બંધ કરવા કહ્યું. ધન્ય છે રત્ના, તારી ભાવનાને. તારા પરિવારના શુરા તને તો મોટા મોટા દેવ ઋષિઓના તપે નીચા કરી દીધા છે. આટલું કહી શ્રી હરિએ વિદાય લીધી. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ ગરીબનું અમીર ઝૂંપડું એવું શીર્ષક વાળું આ ખૂબ સરસ દિવ્ય એવું આખ્યાન? હે વાલા હરિભક્તો, શાંતાબાઈની ભક્તિ તો ખૂબ ઊંચી છે, પણ એના કરતા મહાન અને ઉચ્ચ ભક્તિ છે એમના પુત્ર એવા મકનાની અને એના પતિ એવા રત્ના બાપુની. તો હે વાલા હરિભક્તો, તમને આ ચરિત્રને આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આ ગરીબનું અમીર ઝૂંપડું અને ભગવાન કેટલા ભક્તવત્સલ છે તે જાણી, સમજી અને પોતાના જીવનમાં ઉતારે. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના દિવ્ય ચરિત્રો છે, ત્યાંથી તમે સાંભળી અને ચિત્ર સાથે જોઈ પણ શકો છો. આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી જીવનમાં દિવ્યતા પ્રગટે. આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ ભોજન બનાવીએ તેનું પ્રથમ ભગવાનને થાળ કરીએ, ત્યારબાદ એ થાળ ઘરના સૌ કોઈ સભ્ય જમે.
હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી, સર્વ કારણના કારણ અને સર્વના નિયંતા એવા શ્રી સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજે કરીને જય સ્વામિનારાયણ.